જોઈ રહ્યા છો અહીંયા ગુજરાતના ખ્યાતનામ કલાકાર માયાભાઈ આહિર અહીંયા પહોંચ્યા છે. જોઈ રહ્યા છો આજે માયાભાઈ, welcome to Deesa. આજે પ્રથમ તો ગુજરાતનો સ્થાપના દિવસ છે, તમને પણ અભિનંદન.
આપણી વચ્ચે બનાસકાંઠાના લોકપ્રિય ઉમેદવાર
અને પ્રધાનમંત્રી બનાસકાંઠાના આંગણે આવી રહ્યા છે, બેવડી ખુશી બનાસકાંઠા વાસીઓને મળી છે, શું કહેશો?
ઉપસ્થિત છે, એ બધાને મળવા પોતાના સ્થાન ઉપર
આમ ગણીએ તો આજે ગુજરાતનો સ્થાપના દિન છે અને આપણા ગુજરાતના પનોતા પુત્ર અને યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના લોકપ્રિય એવા જ્યારે પોતાના જ ગુજરાતમાં આવતા હોય ત્યારે એ ખૂબ આનંદ હોય છે અને સાહેબનું પણ ખૂબ ખૂબ સ્વાગત કરીએ અને ખૂબ અભિનંદન આપીએ.
એ મંચ ઉપર આવવાની જગ્યાએ આ સભા મંડપના કાર્યકર્તા અને સમર્થકોને મળવા આવ્યા છે, તો પોતાના સ્થાન ઉપર બેસી રહીશું, ત્યાં તમને મળવા આવશે. હું ગમનજીભાઈ બારોટને વિનંતી કરું, સેટ થઈ ગયું હોય તો માઇક ઉપર, સાંસ્કૃતિક કાર્યક્રમના મંચ ઉપર.
માયાભાઈ, આજે ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણી આપ ખુદ બનાસકાંઠામાં આવીને કરી રહ્યા છો.
ગમનજીભાઈ,
જી, કારણ કે આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે અને એમાંય આજે આપણું ગુજરાતનું કાળજું છે અને આ ગુજરાતના હૃદયમાં અમે આવ્યા છીએ એનો અમને આનંદ છે.
બોલીએ ભારત માતા કી. એ ભારતનો પ્રધાન ડંકો વગાડો વિશ્વમાં ડંકો.
આપ તો એક સાહિત્યકાર છો, ગુજરાતને કાયમ માટે દબકતું રાખ્યું છે, આજે બનાસકાંઠાને દબકાવવાનું છે, શું કહેશો?
વિશ્વમાં ભારત આજે હશે મારો નગરથી ગુજરાત,
જી, હંમેશા સાહિત્યકારો અને કલાકારો એ એ ગુણના ચાહક છે અને આજે એક ગુણવાન વસ્તીની સામે આવ્યા છે, એટલે પ્રથમ તો બધાયને ગુજરાત જન્મદિવસની, ગુજરાત સ્થાપના દિવસની ખૂબ ખૂબ વધાઈ.
વિશ્વમાં ભારત આજે હશે મારો નગરથી ગુજરાત.
મોદી મોદી સાહેબ બીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, કેટલી ખુશી વ્યક્ત?
આ ત્રિસત્ય થવા થવા જઈ રહ્યું છે, આ ત્રિસત્ય થશે અને આ ત્રીજી વાર પણ નરેન્દ્રભાઈ ખૂબ સારી રીતે આપણા વડાપ્રધાન બને અને આખા વિશ્વમાં ફરીવાર પાછું ભારતનું નામ રોશન કરે એવી સાહેબને શુભકામના.
દામોદરનો દીકરો જીત્યો, આ નરેન્દ્ર નામ હીરા બારો હીરલો હાથો, વિશ્વમાં પડે પાછો. હીરા
આપ અહીંથી આવ્યા નિહાળ્યું છે, સ્લોગન લાગી રહ્યા છે ચારસો કોઈ ચારસો કે પાર, અબકી બાર મોદી સરકાર, શું કહેશો?
વિશ્વમાં પડે પાછો. એ ભારતનો પ્રધાન ડંકો વગાડો વિશ્વમાં ડંકો.
આ સો ટકા, કારણ કે જેમની સાથે ધર્મ હોય છે એ એની સાથે સમાજ રહેતો જ હોય છે. ધર્મ જ સમાજ છે, સમાજ જ ઈશ્વર.
હા, ભારતનો આ સપના હતો અખંડ ભારતનો
આભાર માયાભાઈ અમારી સાથે જોડાવા બદલ. આ હતા ગુજરાતના ખ્યાતનામ સાહિત્યકાર માયાભાઈ આહિર, જેઓએ BANAS TAK News Networkના સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે અબકી બાર ચારસો કે પારની જે વાત છે તેને લઈને એક ખુશી વ્યક્ત કરી છે.
સરદાર આ સપના હતો અખંડ ભારતનો
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકારવા માટે પોતે અહીંયા બનાસકાંઠા ડીસા ખાતે પહોંચ્યા છે અને આજના ગુજરાતના સ્થાપનાના દિવસે બનાસકાંઠા વાસીઓને પણ શુભેચ્છા પાઠવી છે.
ગુજરાતનો ગૌરવ વધારી આ કરાય કમતા મામ બોલીને.